ભારતની મુગટમણી કાશ્મીર પહેલગામમાં થયેલ આ*તં*કી હુ*મલાના વિરોધમાં ગાંધી માર્કેટ ખાતે સનાતન રામ સંગઠન અને સર્વ સનાતન હિન્દુ સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ આતંકવાદીઓના પૂતળા દહન અને મૃત્યુ પામનારા સર્વની દિવ્ય આત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ દરમિયાન રાજભા ગઢવી, મોમાઈ ગઢવી, રાજુ ચંદાણી, જીવરાજ મહેશ્વરી, રમેશ મહેશ્વરી, દેવેન્દ્રભાઈ ઠક્કર સહિત વિવિધ સમાજના પ્રતિનિધિઓ, પ્રમુખો અને આગેવાનો હાજર રહ્યા હતા.
ગઈકાલે આપણા ભારતનું મુગટ એટલે કાશ્મીરમાં પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા જે નરસંહાર કરવામાં આવ્યો છે અને એમાં પોતાની જાત પૂછીને એ પોતે કંઈ હિન્દુ છે તો મારી નાખવાના, આવું જે કૃત્ય કરવામાં આવ્યું છે એના વિરોધમાં અને જે નિર્દોષ પરિવારો, જે ફરવા ગયેલા નિર્દોષ પરિવારોની જે હત્યા કરવામાં આવી છે એમનો સનાતન સમાજ દ્વારા, સનાતન શ્રીરામ સંગઠન દ્વારા અને સર્વ સમાજ અને સંગઠનોને સાથે રાખી અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને સાથે આવું કૃત્ય કરનારા આતંકવાદીઓને આમ તો ભારતમાંથી ખાત્મો કરી દેવો જોઈએ. અને હું તો સરકારને પણ વિનંતી કરું છું કે કાશ્મીર નહીં પણ ભારતની અંદર જ્યાં જ્યાં આતંકવાદ છે એને ખાત્મો કરી નાખે એવા ઉદ્દેશ્ય સાથે આજે એમના પુતલા દહન અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ Gandhidham મધ્યે રાખવામાં આવેલો હતો.
આતંકવાદ આતંકવાદ આતંકવાદ.
મુર્દાબાદ, ખતમ કરો, ખતમ કરો.
ओम शांति शांति शांति। कल कश्मीर जो भारत का मुकुटमणि, उसमें जो प्रवासन हेतु परिजन गए थे, आतंकवादियों ने उनका नरसंहार किया, उनका बलिदान लिया। और दुख ये बात का हुआ कि धर्म पूछकर उनको गोलियां दागी गई। ये खून किसी परिवार का, परिजन का नहीं, लेकिन भारत की परंपरा, भारत की संस्कृति है कि वसुधैव कुटुंबकम, हम पूरे विश्व को परिजन मानते हैं। तो ये जो खून हुआ है, जो परिजन हमने खोए हैं आतंकवाद द्वारा गोली मार के, उनके प्रति संवेदन संवेदना हेतु सनातन हिंदू समाज, विविध संस्थाएं और समाज सृष्टि उनको वीरांजलि अर्पित करते हैं। और ये खून कोई व्यक्ति का नहीं, लेकिन मानवता का हुआ है। तो अब हिंदू सनातनी सब जागे और अपना आक्रोश दिखाएं और ऐसी गलतियां न हो, हम भी जागे, सरकार को भी जगाएं और अगली बार ऐसा कृत्य न हो इसका हम भी ध्यान रखें, परिवार भी ध्यान रखें। और आज का ये कार्यक्रम उन सभी हुतात्मा को श्रद्धांजलि वीरांजलि हेतु रखा गया था। उसमें सभी यहाँ पे पधारें, अपनी संवेदना दी। भगवान से प्रार्थना करते हैं कि अपने श्री चरणों में उनकी आत्मा को स्थान देवे और उनको मुक्ति देवे, यही अभ्यर्थना। निशब्द श्रद्धांजलि। नमस्कार।